જય જવાન જય કિસાન. આપણે અત્યારે એ Krishna organic farm, Akala, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. ત્યાં અત્યારે આપણે જોઈએ છીએ કે હળદરની ખેતી થયેલી છે, જે હળદર માત્ર 1 મહિના અને 5 દિવસની છે. આ તમે જોઈ શકો છો. સાથે આપણે મિશ્ર પાક કરીએ છીએ, એટલે સાથે એ લોકો આંબા તો વાવેલા જ છે. અને આ બધો જ પાક ઓર્ગેનિક છે. અને આ લોકો હળદર પણ જે બહારથી તમે લો છો એ તમને બાફેલી આપે છે, અને જેમાં એના મૂળ તત્વો હોય છે એ જળવાઈ નથી રહેતા. પણ આ લોકો આપણે જેમ ચિપ્સ બનાવતા હોઈએ છીએ એમ હળદર જેમ પાકી જાય છે કે આ જેમનો પાક તૈયાર થઈ જાય છે ત્યારે એમની ચિપ્સ બનાવી અને પછી સૂકવીને અને ડાયરેક્ટ એમનો પાવડર કરે છે, જેથી એમની અંદર કર્ક્યુમેન જે હળદરમાં રહેલું હોય છે એ એમનેમ જ રહે છે અને જેથી જે પણ વધારે માત્રામાં રહે છે. સો આ લોકો સાથે સાથે ઓર્ગેનિક પણ કરે છે, જેમકે ગાયનું ગૌમૂત્ર, છાણ એ બધાનો છંટકાવ કરવો, જીવામૃત, ઘનજીવામૃત એ બધાનો ઉપયોગ કરવો અને સાથે સાથે બધી જ ઓર્ગેનિક કે નેચરલ આપણે વસ્તુઓ કહીએ એ બધું યુઝ કરવું. આ એમનું ખેતર છે. વધારે કોન્ટેક કરવો હોય તો તમે કાનજીભાઈ વણપરિયાને કોન્ટેક કરી શકો છો. એમનો નંબર છે 9909063590. અને એ એમનું તો ખાસ કહેવાનું હોય છે કે તમને આ બહાર જે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ મળે છે એ તમારે સાચી છે કે નહીં એ જોવી હોય તો ખાસ એમના ખેતરની મુલાકાત લો. જો તમે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ લેતા જ હોય છો તો એમની પ્રોડક્ટ્સ યુઝ કરો, સાથે સાથે એમને ટેસ્ટ પણ કરો કે એ લોકો સાચે યુઝ કરે છે, શું યુઝ કરે છે, કેવી રીતે એમનું ઉત્પાદન કરે છે, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે અને જો તમે ખોટું એ લોકો કરતા હોય તો તમને પણ ખ્યાલ આવે અને જે સાચું કરતા હોય તો એના ઉપર તમને વિશ્વાસ આવે કે કઈ પ્રોડક્ટ લેવી અને કઈ પ્રોડક્ટ ના લેવી. Thank you.